સમગ્ર ભારત જ્યારે એક ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવા જઈ રહ્યું છે, અયોધ્યા તીર્થક્ષેત્ર મધ્યે ભગવાન શ્રીરામ પાંચસો વર્ષ બાદ બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખા દ્વારા રન ફોર શ્રીરામ મેરાથોન દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરાથોન દોડનું ભવ્યાતિભવ્ય આયોજન તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રવિવારના સવારે સાડા છ વાગ્યા કરવામાં આવ્યું હતું, જે સ્પર્ધામાં ત્રણસોથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને સ્પર્ધકોમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. આ સ્પર્ધાનું શુભારંભ અતિથિ વિશેષ શ્રીઓ મુંદ્રા પોલીસ મથકના પીઆઈ શ્રી ધોળા સાહેબ અને પીએસઆઈ શ્રી જાડેજા સાહેબ, માનનીય નગર સંઘચાલકજી શ્રી રાજેશભાઈ બલાત, શ્રી કિશોરસિંહ ચુડાસમા, શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત, શ્રી ભાવેનભાઈ ઠક્કર અને ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખાના સભ્યોના વરદ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં દરેક શ્રીરામ ભક્તો જોડાયા હતા અને આ ઉત્સવને મહોત્સવ બનાવવામાં આવ્યું હતું. રન ફોર શ્રીરામ મેરાથોન દોડ સ્પર્ધાનું પ્રારંભ જય જય શ્રીરામના નારા સાથે રેલવે ફાટક જૂના બંદર રોડથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરના વિવિધ માર્ગો પરથી થઈ અને પૂર્ણાહુતિ શ્રી સરસ્વતી શિશુ મંદિર સ્કૂલ બારોઈ મધ્યે કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર નગર જય શ્રીરામ જય શ્રીરામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. આ સ્પર્ધાના નિર્ણાયકો તરીકે શ્રી પ્રફુલભાઈ બાંભણિયા, શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત અને જેશ્વી બિશ્નોઈ દ્વારા વિજેતાઓ જાહેર કરવામાં આવેલા હતા અને આ સ્પર્ધા ત્રણ કેટેગરીમાં યોજવામાં આવી હતી, જેમાં પ્રથમ કેટેગરીમાં અઢાર વર્ષની અંદરના સ્પર્ધકો, જેમાં પ્રથમ ક્રમાંકમાં વિજેતા ગિલવા લક્ષ્મણ સામરા, દ્વિતીય રવિયા શિવમ વાલજી અને તૃતીય મીંઢાણી સ્વરાજ જગદીશ. બીજી કેટેગરીમાં પ્રથમ ક્રમાંક સુયોગભાઈ શર્મા, દ્વિતીય જતીન જોશી, તૃતીય સુરુભા સોઢા અને ત્રીજી કેટેગરી બહેનો માટેમાં પ્રથમ ક્રમાંક ભૂમિબેન પટેલ, દ્વિતીય કેયુષી પટેલ અને તૃતીય ડોક્ટર જાગૃતિ મયુરભાઈ ટુમ્મરને રોકડ પુરસ્કાર, પુષ્પગુચ્છ અને મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મેરેથોન દોડ સ્પર્ધાના સહયોગી દાતાશ્રીઓમાં મેઇન સ્પોન્સર તરીકે શુભમ ઇન્ફ્રા એલએલપીના શ્રી ભાવેનભાઈ ઠક્કર અને કો સ્પોન્સર તરીકે રાજલ મોબાઈલ, યુવા ટીવીએસ, વિઝન ટેક, અરિહંત બિલ્ડમેટ, જલિયાન, રામેશ એન્ટરપ્રાઇઝ, શ્રી પરાગભાઈ સોમપુરા, શ્રી ભૂષણભાઈ ભટ્ટ, શ્રી સત્યદેવ રેફ્રિજરેશન મંજુલભાઈ ભટ્ટ અને ભારત વિકાસ પરિષદ મુંદ્રા મહિલા વિંગ દ્વારા આર્થિક સહયોગ પ્રાપ્ત થયો હતો.
તે સહયોગ બદલ સંસ્થાના પ્રમુખશ્રી દ્વારા સૌનું શાલથી અભિવાદન કરવામાં આવ્યું હતું. રન ફોર શ્રીરામ મેરાથોન દોડ સ્પર્ધાના સંયોજક મનોજભાઈ પરમાર અને સહ સંયોજક નીરજભાઈ મહેતા રહ્યા હતા અને ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખાના તમામ સ્વયંસેવકોએ સેવા પૂરી પાડી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખાના પ્રમુખ શ્રી પરાગભાઈ સોમપુરા દ્વારા શ્રી સરસ્વતી વિદ્યાલય શિશુ મંદિર સ્કૂલ દ્વારા સ્કૂલનું પ્રાંગણ આ કાર્યક્રમ માટે આપવામાં આવ્યો હતો અને મુંદ્રા પોલીસ દ્વારા સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી, જે માટે સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ અને પોલીસ પરિવારનો ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. અને આ કાર્યને સફળ બનાવવામાં જે પણ લોકો જોડાયા હતા તે તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભારત વિકાસ પરિષદના સચિવ કેતનભાઈ પ્રજાપતિ, કોષાધ્યક્ષ રેનીશભાઈ રાવ અને મહિલા સંયોજિકા પ્રિયંકાબેન પ્રજાપતિ પણ વ્યવસ્થામાં જોડાયા હતા. ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખાના પ્રમુખ શ્રી પરાગભાઈ સોમપુરા દ્વારા મહેમાનોનો આવકાર અને આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ભૂષણભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. મેરાથોન દોડ રૂટમાં ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સની વ્યવસ્થા મેડિકલ ઓફિસર સાથે ગીતા હોસ્પિટલ દ્વારા કરવામાં આવી હતી. કપિલ વ્યાસ, પ્રસાર પ્રચાર વિભાગ, મુંદ્રા શાખા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
જય શ્રી રામ. ભૂતોનો ભવિષ્યથી કહી શકાય કે આવો ઐતિહાસિક પ્રોગ્રામ મુન્દ્રા નગરમાં પ્રથમ વખત ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખાએ મેરાથોન દોડનું આયોજન કરી ને બહુ બહુ જ બહોળી સંખ્યામાં ત્રણસોથી ઉપર કહી શકાય તેવો સ્પર્ધકોએ ભાગ લીધો અને ઉત્સાહ અને ઉમંગભેર પાંચ કિલોમીટરની એવી આ મેરાથોન દોડમાં ભાગ લીધો અને શ્રી રામની ભક્તિ કરી. આપણી થીમ પર રન ફોર શ્રી રામ હતું, એટલે બહોળી સંખ્યામાં માણસોએ ઉપસ્થિત રહી અને આ મેરાથોન દોડને એક સફળ કાર્યક્રમ તરીકે ઉજાગર કર્યો. સાથે સાથે હું પોલીસ બંદોબસ્ત શ્રી જેવી ધોળા સાહેબ, ભાવિનભાઈ ઠક્કર, અમારા સંઘચાલકજી કિશોરજી ચુડાસમા, રાજેશભાઈ બલાત અને સર્વે કારોબારી સભ્યો અને તમામ મુન્દ્રા નગરજનોનો આભાર માનું છું. મેરાથોન દોડની શરૂઆત રેલવે ક્રોસિંગ પાસેથી, એસઈઝેડ ગેટ પાસેથી આ શરૂઆત થઈ હતી. સાડા છ સવારે સાડા છ વાગ્યાના ટાઈમે ગેટની શરૂઆત થઈ અને દોડનું અંતિમ સ્થળ શ્રી સરસ્વતી શિશુ મંદિર, બારી રોડ મધ્યે કરવામાં આવી હતી. સુંદર આયોજન બદલ પહેલાં તો પાંચસો વર્ષ પછી આપણા શ્રી આરાધ્ય દેવ શ્રી રામ જે મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે તે થીમ ઉપર જ આપણે દોડવીરોને આપણે દોડાવ્યા અને સાથોસાથ એક નગરજનોને એક આપણે એવો એક સંદેશો આપ્યો કે રન ફોર શ્રી રામ, આપણા શરીર માટે આપણે દોડવાનું છે, કસરત કરવાની છે. ઘણા આજે સ્પર્ધકો એવા હતા કે પરાગભાઈ, અમે પહેલી વખત દોડ્યા, પણ આજે ઉજાગર કરી અને સાથે એક એવો ભારત વિકાસ પરિષદ સંદેશો આપ્યો છે. અસ્તુ.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.